મરદ હતો તો મોત ના ઘરથી ભાગ્ય શા માટે મોતના ડરથી નહીં પણ મારે તને અહીં મંદિર સુધી એટલે નાટક હે પ્રભુ હું નાનો હતો ત્યારે જોગી બાપુ કહેતા હતા કે જ્યાં પ્રેમ છે ત્યાં ભગવાન છે તમે તો અહીં હાજર જ છો અને મારા પ્રેમને હું અહીં સુધી ખેંચી લાવ્યો છું પ્રેમને નહીં મોતને આજે તને ભગવાન પણ નહીં બચાવે જોગી બાપુ બીજી પણ એક વાત કહેતા હતા કે જે હિંમત નથી હારતા એને જ ભગવાન સાથ આપે છે હું હિંમત નથી હાર્યો આજે કસોટી મારી નહીં ભગવાન ની છે લે ચલાવ ગોળી પેલા તારો વારો પણ એટલું યાદ રાખજે હું મરી ગયો

હવે મારો વારો મેં તને કહ્યું હતું ને કે હું જીવતો રહ્યો તો તારો સુહાગ બનીને બતાવીશ નહીં વિક્રમ તું તું આ પાપ કરી રહ્યો છે દાદા તને મારી બનાવતા મને બસ આટલી જ વાર લાગે પણ મારે તારા સેથા પર નહીં તારા દિલ પર રાજ કરું છે મને વાયરલેસ પર સંદેશો મળ્યો છે કે તમે લોકોએ થોડા દિવસે એક વેપારીનું અપહરણ કર્યું છે ચલો એક પછી એક બહાર નીકળો બધા